Hello hello. ધરણી વગાડું મારી શિહોરી તમારી રાત અનવાગે મારી તાર દેવને દુવાર પણ સાચી તેને દાદા નાની બેસરના વ્યવહારની દેવી જવા પણ જાગી હે મારી જાગી દેને મારી શિહોરી લઈ જવા. દાદા નાનના વ્યવહારની દેવી, દાદા બેસરના પુનારથીની દેવી, ભલા ભલા મારી શિહોરી દેવી. રામ રામ. મારી શિહોરી મારી કાળિકા દેવી, એ મારી નનામી મેલડી તન મનાવું. દાદા નાની બેસરના વ્યવહારની દેવી, મારી માં શિહોરી મહાકાળિકા અને મેલડી વાતો કરે હો. દાદા નાનને મારી દેવી કેવા પડે. માગ માગ આમ જો દેતા પાછી પડી જાઓ તો જગતની માલિકાઓ નાન બેસરના વ્યવહારની દેવી મેલડી નો કહેવાય. અને ઈ ભગવતી આજ શિહોરી કાળિકા અને મેલડી અવસ્થાએ એ હોનાનું ડાકલું ને રૂપલાની ડાળ એ.
ઊંટે સવાર થઈ આવે મારી મેલડી. હે મેલડી, હે મેલડી, હે મેલડી, માંડવ રમવા આવો દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે મેલડી, હે મેલડી, માંડવે રમવા આયો દીવડા જગમગ જગમગ થાય. બાપો મેલડી બાપો.
એ હા બાવડા.
એ દાદા રાણના વ્યવહારની દેવી, દેવી મેલડી રાણના વ્યવહારની દેવી.
દાદા લાલ બેસરની દેવી દેવી મારી લાલ બેસરની દેવી.
એ મારી દેવી ના વાજા વાજા વાજા, મારી દેવી ના વાજા વાજા. માતર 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 લીલું લીમડો વાલો, માતર લીલું લીમડો વાલો.
માતર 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 લીલું લીમડો વાલો, માતર લીલું લીમડો વાલો.
એ દાદા નાન મે સ્વર્ગની દેવી, દેવી મેલડી નાન સ્વર્ગની દેવી.
અત્યારે ભગવતી શિહોરી નમાડ્યા, ભગવતી કાળક્યા નમાડ્યા, પણ ભગવતીમાં મેલડી આવે તારે થોડી વાર ડાક ને તાલે હાથ ઊંચો થઈ જાય હો બાપ. હે તુજ કોર્ટ મારો, તુજ કાઈ નો અમારો, હે તુજ કોરટ મારો, તુજ કાયલો મારો, હે કરી દે ગુના માફ મેલડી, જગ સોય મારો. આય મેલડી વાળા સીધે માતા, મેલડી ના દીવાના. આય મેલડી વાળા સીધે માતા, હાલો, મેલડી ના દીવાના છે. થોડી બાબો અવાજ આપો. લડાઈ. એ મેલડી મેલડી કરતા જીવડો જવાનો, તારો રે તારો થઈને રેવાનો.
એ મેલડી મેલડી કરતા જીવડો જવાનો, તારો રે તું મેલડી થઈને રેવાનો.
એ તારો છે આધાર મેલડી, આશરો તમારો. તારો છે આધાર મેલડી, આશરો તમારો. આય મેલડી વાળા છીએ માતા, મેલડી ના દીવાના.
એડજસ્ટ કરી લેવાનું કા? પ્રેક્ટિસ કરવા જાય હું કામ અડધું થયું, અડધું થઈ જાય છે.
વાહ, ભલાઈ મારી ભલાઈ. પ્રેમ સે બોલીએ ચામુંડા મહાત કી જય.
હાલો, આવી જાવ. કોણ આવે? બે મામા ભાણિયા બે બે મામા ભાણિયા. બે મામા ભાણિયા.
સીમા કરે કોના ફોન? હમણાં વીણતા હોય. એ પઠાણ બોલાવે.
કોણ? કોણ છે મુકેશ?
મારો ન્યા નથી મૂકવો ફોન.
લાવો લાવો. લાવી છો તો એમાં
લાઈન તો કે
મામા આવ્યો.
વિપુલને વિનંતી કરું પછી આવી જાઓ. એ વિપુલ, ચા.
ના ના, જો.
આ સ્ટેજ ઉપર આવી જાઓ મારા બાબુને.
મોજ કરો પીછે.
સાચા પાંખડા બનાવવા જેવી.
મુકેશ મને કહેજો થોડું. લઈ લે. મુકેશ કહેજો મને. એ માગી લેજે થોડું. હા. હું જવાનું છે.
પેલા ઉડાન, ઓલા પૂરા ઉડાન.
ના, વૈદ્યાને કે છેલ્લે છેલ્લે પૂરા દેવાના હતા.